રાજકોટમાં 6.70 કરોડના ખર્ચે બનેલી નવી આરટીઓ કચેરીમાં ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. રાજકોટમાં ગ્રીનલેન્ડ ચોકડી પાસે 6 કરોડ 70 લાખથી વધુના ખર્ચે નવી આરટીઓ કચેરીનું જામનગરના પટેલ બિલ્ડર્સ દ્વારા નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. આ કોન્ટ્રાક્ટ એજન્સી દ્વારા 11 મહિનામાં પૂર્ણ કરવાનું કામ હોવા છતાં આજે 3 વર્ષ વીત્યા બાદ પણ પૂર્ણ થયું નથી, જેના પરિણામે આ નવી સરકારી કચેરીનું લોકાર્પણનું મુહૂર્ત નીકળતું નથી. તો બીજી તરફ આ નવી સરકારી કચેરીનું લોકાર્પણ થાય તે પૂર્વે જ બાંધકામની અંદર થયેલો ભ્રષ્ટાચાર ઉડીને આંખે વળગી રહ્યો છે. ચોમાસાની ઋતુમાં આ કચેરીની દિવાલોમાં પાણીનું ભેજ ઉતર્યું છે અને છતની દિવાલોમાંથી પાણી ટપકતું જોવા મળી રહ્યું છે. રૂપિયા 6 કરોડથી વધુના ખર્ચે બનેલી નવી આરટીઓ કચેરીના લોકાર્પણ પૂર્વે જ નબળા બાંધકામની પોલ ખુલી જતા માર્ગ એન્ડ મકાનના વિભાગના અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરીને દંડ ફટકારવાની તજવીજ હાથ ધરાઈ છે.
આપણે નવી આરટીઓ કચેરી માટે આપણે 12/7/2021ના રોજ એને આપણે વર્ક ઓર્ડર આપેલો હતો અને એનું ભૂમિપૂજન 20/11/2021ના થયું હતું અને ત્યારબાદ આપણે એનું જે એકચ્યુઅલ એનું વર્ક છે ને આપણે 25/11/2021થી સ્ટાર્ટ કરેલું હતું. આપણે બિલ્ડિંગની કામગીરી તો પૂરી થઈ ગઈ છે. હવે એના આપણે અત્યારે ફર્નિચરનું ટેન્ડર અત્યારે પ્રગતિમાં છે. ફર્નિચરનું ટેન્ડર અત્યારે જો મંજૂર થયા બાદ, ફર્નિચરના કામ થયા બાદ આરટીઓ દ્વારા એનું લોકાર્પણ કરવામાં આવશે. આપણે લગભગ 6 કરોડથી વધારે રકમથી આનું આપણે કામગીરી, બિલ્ડિંગની કામગીરી કરેલ છે. અત્યારે આપણે અત્યારે થોડોક ભારે વરસાદને લીધે ભેજનો પ્રશ્ન ઓફિસમાં આવી રહ્યો છે, તો એના માટે આપણે એજન્સીને નોટિસ આપેલી છે પટેલ બિલ્ડર્સને, અને આગળની ટૂંકમાં એની પાસે રિપેરિંગની કામગીરી કરવામાં આવશે એજન્સી પાસે. આપણે ભૂતકાળમાં જ્યારે ટાઈમ લિમિટનો પ્રશ્ન ટૂંકમાં જ્યારે ઉદ્ભવ્યો, ટાઈમ લિમિટ સમય મર્યાદામાં કામગીરી કરવામાં ના આવે તો એમની પાસે આપણે 12 લાખનો ટૂંકમાં ટાઈમ લિમિટ પેટે એની ડિપોઝિટ આપણે જપ્ત કરેલ. ના, બાંધકામ તો ટૂંકમાં સારું ટૂંકમાં થયેલું છે. ટાઈમ લિમિટનો પ્રશ્ન હતો જે, અને અત્યારે આપણે ટૂંકમાં થોડો આ ભેજનો પ્રશ્ન છે, તો ભેજ માટે એમને આપણે એજન્સીને નોટિસ આપેલ છે અને હજી એક વખત અન્ય બીજી નોટિસ આપવામાં આવશે. હા, એ તો આપણે જે નિયમ મુજબ બધી કામગીરી કરેલી છે કોન્ટ્રાક્ટર દ્વારા.